હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારા માટે લઈને આવી છું કાઠિયાવાડી લસણની કળીનું શાક. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો મેં અહીંયા અડધા કપથી ઉપર લસણની કળીને લીધી છે. તો લસણની કળી આપણે આ રીતની પસંદ કરવાની છે. તમે જોઈ શકો છો, આ રીતની આપણે લસણની કળીને તૈયાર કરવાની છે. જો લસણની કળી જાળી હોય તો એને આપણે વચ્ચેથી કટ કરી લઈશું. ત્યારબાદ મેં અહીંયા બે ઝીણી ચોપ કરીને ડુંગળી લીધી છે, એક લીલું મરચું લીધું છે અને એક ટમેટાની પ્યોરી બનાવીને લીધી છે અને અડધી ચમચી આદુની પેસ્ટ બનાવીને લીધી છે. તો આ રીતને મેં અહીંયા બધી સામગ્રીને તૈયાર કરી લીધી છે. હવે આપણે એક કડાઈમાં 2 ચમચી જેટલું ઘી એડ કરી લેવાનું છે. તો મેં ઘી આ રીતનું લીધું છે, તમે જોઈ શકો છો. હવે આપણે ઘી એડ કરી લઈએ. ત્યારબાદ મેં અહીંયા 2 ચમચી જેટલું એ જ માપથી તેલ લીધું છે. તો વઘાર આપણે ઘી અને તેલથી કરવાથી વઘાર આપણો એકદમ સરસ થાય છે. તો સૌથી પહેલાં આપણે લસણની કળીને આપણે તેલમાં થોડી સોતે કરી લેવાની છે. તો હવે આપણે લસણ એડ કરી દઈએ અંદર. તો મેં અહીંયા બધું જ લસણ એડ કરી લીધું છે અને આપણે લસણને ચમચાની મદદથી હલાવીને લગભગ લસણ થોડું બ્રાઉન થાય ત્યાં સુધી તેને સોતે કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે લસણ આપણું સહેજ બ્રાઉન જેવું થઈ ગયું છે અને આ રીતના જ આપણે એને સોતે કરવાનું છે, તેને ઓવરકુક નથી કરવાનું. તો હવે આપણે લસણને ઝારાની મદદથી બહાર કાઢી લઈશું. તો આ રીતે મેં બધું જ લસણને બહાર કાઢી લીધું છે. તો ત્યાર સુધી આપણે લસણની કળીનું શાક બનાવવા માટે એક પેસ્ટ તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં 2 ચમચી મરચું લીધું છે. તો આ શાકમાં આપણે તીખાશ થોડી વધારે જ રાખવાની છે. અડધી ચમચી હળદર એડ કરી લઈશું. ત્યારબાદ આપણે એમાં અડધી ચમચીથી વધારે ધાણા જીરું પાવડર એડ કરી લઈશું અને એમાં થોડું થોડું પાણી એડ કરીને એની સરસ સ્મૂથ એવી પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો આપણે એને ચમચીની મદદથી હલાવીને સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈએ. તો આ રીતે આપણે બધા જ મસાલાને મિક્સ કરી લઈએ. તો આપણે થોડું થોડું પાણી એડ કરશું, એકસાથે બધું જ પાણી એડ નથી કરવાનું, નહીંતર પેસ્ટ આપણી પાતળી થઈ જશે. તો આપણે પેસ્ટને થોડી થીક જ રાખવાની છે. તમે જોઈ શકો છો, આપણે એકદમ પરફેક્ટ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો આપણે એની થિકનેસ આ ટાઈપની રાખવાની છે. શાકનો વઘાર કરી લઈશું. તો વઘાર કરવા માટે મેં એ જ પેન રાખી છે જેમાં આપણે ઘી અને તેલથી આપણે લસણને સોતે કર્યું હતું, એ જ પેનમાં આપણે અને એ જ તેલ અને ઘીમાં આપણે વઘાર કરવાનો છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં જીરું એડ કરીશું. જીરું 1 ચમચી એડ કરવાનું છે. હવે તેને આપણે સાંતળી લઈશું સરખી રીતે.
તો હવે જીરું આપણું કકડાઈ જાય ત્યારબાદ આપણે એમાં સૂકા લાલ મરચાં એડ કરી લેવાના છે. તો અહીંયા આપણે મોટું હોય તો એક અને અહીંયા મારે નાનું છે એટલે મેં 2 તમાલપત્ર લીધા છે, તેને પણ એડ કરી લઈએ અને સરખી રીતે આપણે બધી જ વસ્તુને સાંતળી લઈશું. બધા મસાલા સંતળાઈ જાય ત્યારબાદ આપણે એમાં ડુંગળીને પણ એડ કરી લઈશું. ડુંગળીને પણ આપણે સરખી રીતે સાંતળી લઈશું અને ડુંગળીનો કલર સહેજ લાઇટ બ્રાઉન જેવો થાય ત્યાર સુધી આપણે તેને કૂક કરવાની છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને તેને ઢાંકીને ડુંગળી બ્રાઉન થાય ત્યાર સુધી કૂક કરી લઈશું. તો તમે જોઈ શકો છો ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે આમાં કટ કરેલા મરચાં એડ કરી લઈશું. ત્યારબાદ તેમાં આદુની પેસ્ટ પણ એડ કરી લઈશું. હવે બધી જ વસ્તુને આપણે સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે બધા જ વસ્તુને મિક્સ કર્યા બાદ તેને ફરીથી 2 મિનિટ સુધી કૂક થવા દેવાનું છે. તો ઢાંકણું ઢાંકીને તેને કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો આપણા આદુ મરચાં સરસ રીતે કૂક થઈ ગયા છે. એકવાર બધી જ વસ્તુને આપણે સરખી રીતે હલાવી લઈએ. ત્યારબાદ આપણે એમાં બનાવેલી મસાલાની પેસ્ટ એડ કરી લેવાની છે. તો મસાલાની પેસ્ટ પણ એડ કરી લઈએ આપણે. તો મેં અહીંયા બધા જ મસાલાની પેસ્ટ એડ કરી લીધી છે. હવે આપણે એને સરખી રીતે કરી લઈશું. તો અહીંયા આપણે બધા જ મસાલા મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેને ઢાંકણું ઢાંકીને જ્યાં મસાલામાંથી તેલ સેપરેટ થાય ત્યાં સુધી કૂક કરીશું. તો તમે જોઈ શકો છો કે આપણું મસાલામાંથી તેલ સેપરેટ થવા લાગ્યું છે. એકવાર બધી જ વસ્તુને સરખી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે એમાં ટમેટાની પ્યુરી એડ કરી લેવાની છે. તો ટમેટાની પ્યુરી એડ કર્યા બાદ આપણે બધા જ મસાલાને સરખી રીતે મિક્સ કરીશું અને ટમેટાં સરખી રીતે કૂક થઈ જાય તે માટે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. તો હવે આપણે બધા જ મસાલાને મિક્સ કરી લઈશું. હવે આપણે તેને ઢાંકણું ઢાંકીને 3થી 4 મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર કૂક થવા દઈશું. તો આ રીતે મસાલામાંથી તેલ સેપરેટ થવા લાગ્યું છે. તો એકવાર બધી જ વસ્તુને આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું. તો બધા જ મસાલા આપણે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે એમાં લસણ એડ કરી લઈશું. તો આ રીતે મેં બધું જ લસણ એમાં એડ કરી લીધું છે. હવે આપણે એમાં અડધી ચમચી ગરમ મસાલો એડ કરી લેવાનો છે. અડધી ચમચી જેટલી આપણે એમાં કસૂરી મેથી એડ કરી લેવાની છે. તેને હાથની મદદથી મસળીને એડ કરવાની છે. હવે આપણે બધા જ શાકનો ટેસ્ટ બેલેન્સ કરવા માટે 1 ચમચી જેટલો ગોળ એડ કરી લઈશું. ત્યારબાદ આપણે બધી જ વસ્તુને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. બધા જ મસાલા મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેમાં 1.5 કપ જેટલું ગરમ પાણી એડ કરવાનું છે. તો પાણી આપણે ગરમ જ એડ કરવાનું છે, જેથી શાકની કુકિંગ પ્રોસેસ ચાલુ રહે. હવે બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું.
પાણી આપણે શાકમાં રસો કરવા માટે એડ કર્યું છે અને રસાને જાડો કરવા માટે આપણે એમાં નમકીન એડ કરવાનું છે. નમકીન એડ કર્યા પહેલાં તેને 2થી 3 મિનિટ સુધી ઢાંકણું ઢાંકીને કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો, શાકમાં સરસ એવું બોઇલ આવી ગયું છે. એકવાર બધી જ વસ્તુને સરખી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે એમાં ગાંઠિયા એડ કરવાના છે. તમે ગાંઠિયાની જગ્યાએ કોઈપણ નમકીન લઈ શકો છો. મેં અહીંયા ભાવનગરી ગાંઠિયા એડ કર્યા છે. તો ગાંઠિયા આપણે શાકને સર્વ કરવાનું હોય તેની 2 મિનિટ પહેલાં એડ કરવાના છે. તો ગાંઠિયા એડ કરીને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે અને તેને 2થી 3 મિનિટ જેવું કૂક થવા દઈશું. તો આ રીતે આપણે ઢાંકણું ઢાંક્યા વગર જ એને કૂક કરવાનું છે. તો 2 મિનિટ જેવું થઈ ગઈ છે અને આ રીતે ચમચો હલાવીને જોઈએ તો શાકનો રસો પણ આપણો જાડો થઈ ગયો છે. તો આ રીતે આપણું લસણની કળીનું શાક તૈયાર થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે તેને સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણું કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ લસણની કળીનું શાક એકદમ રેડી છે. તો તમે તેને રોટલી કે પરોઠા સાથે સર્વ કરી શકો છો અને આ રેસીપી એકવાર તમે તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને નીચે આપેલ બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા આવા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી જાય. ફરી મળીશું નવી રેસીપી સાથે.